Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે ઘણા ટાઈમથી જે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે તે વરાપનો માહોલ હવે ક્યારથી ક્લિયર થશે અને ક્યારથી ફરીથી વરસાદી રાઉન્ડ શરૂ થશે એના વિશે વિશેષ માહિતી આજના વિડીયોની અંદર લઈને આવ્યો છું. તો વિડીયો છે તે સંપૂર્ણપણે જોવો અને વિડીયોને લાઇક કરીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દો. ચેનલ પર નવા આવ્યા હો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવી મિત્રો. તો મિત્રો, વાત કરીએ વરસાદને લઈને તો હવે મિત્રો 15 તારીખ કે 17 તારીખ, 15 તારીખ કે 17 તારીખ, આ બેમાંથી ગમે તે એક તારીખની આજુબાજુ જે ચોમાસું નિષ્ક્રિય અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, જેમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ભારત દેશ માટે બે જ પ્રકારના સોર્સ છે જે નૈઋત્યના ચોમાસાને વેગ આપતા હોય છે. આ બંને જે સમુદ્ર છે બંને નિષ્ક્રિય હતા અત્યાર સુધી, અને અત્યાર સુધી જે વરસાદી રાઉન્ડ આવ્યા તે બધા આપણને બંગાળની ખાડીમાંથી વરસાદી રાઉન્ડ આપણને મળ્યા છે, જે સારા એવા વરસાદ આપણા ગુજરાતમાં લાવ્યા છે. અત્યાર સુધી અરબી સમુદ્ર હતો એ સંપૂર્ણપણે નિષ્ક્રિય હતો. અરબી સમુદ્રની જે પહેલી એક સિસ્ટમ આવી, જે વાત કરીએ તો મુંબઈ નજીક અટવાઈ ગઈ હતી, એ સિસ્ટમથી આપણે નૈઋત્યનું ચોમાસું શરૂ થયું હતું. એ પછી કોઈ પણ સિસ્ટમમાં જે વરસાદ આવ્યો તે અરબી સમુદ્રની સિસ્ટમથી આવ્યો નથી. ત્યારથી લઈને તે આજ દિન સુધી અરબી સમુદ્ર સક્રિય નથી થયો, નિષ્ક્રિય જ હતો. પણ હવે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને ફરીથી સક્રિય થઈ રહ્યા છે, એટલે બંને સક્રિય થઈ રહ્યા છે અને જે એક પ્રકારનો મોન્સૂન ટ્રફ કહેવાય છે તે પણ અત્યારે હાલ અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડી સુધી આ મોન્સૂન ટ્રફ પણ ખૂબ લંબાયેલો જોવા મળી રહ્યો છે. એટલે આ મુજબની એક આખી સિસ્ટમ બની રહી છે જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સક્રિય થઈ રહી છે અને મોન્સૂન ટ્રફ પણ સક્રિય થવા જઈ રહ્યો છે, લાંબો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે મેપમાં. તો આ બધા પરિણામો, આ બધા ક્રાઇટેરિયા પૂર્ણ થતાની સાથે જ ફરીથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો જે રાઉન્ડ છે તે ફરીથી શરૂ થવા જઈ રહ્યો છે અને 17 તારીખથી લઈને 21 તારીખ સુધી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વરસાદની જે તીવ્રતા હશે ઘણી બધી તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના અમુક વિસ્તારો જ્યાં વરસાદ નથી પડ્યો તે જગ્યાએ પણ વરસાદ જોવા મળશે. કારણ કે ઘણા ટાઈમથી જોઈ રહ્યા છીએ કે આપણે ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં તો ખાસ કરીને ગુજરાત અને મધ્ય ગુજરાત અને અમદાવાદ જેવા ગાંધીનગરના ભાગોમાં તો વરસાદ જોવા મળી રહ્યો છે, પણ ખાસ કરીને જે સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં મુખ્યત્વે સુરેન્દ્રનગર છે, પછી આપણે સુરેન્દ્રનગર ને વિરમગામની આસપાસના જે પણ બી વિસ્તારો હોય તો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા નથી મળી રહ્યો. આ વિસ્તારોની અંદર પણ વરસાદ થવાનો છે. ઓગસ્ટ મહિનો પૂરો થતાની સાથે સપ્ટેમ્બર અને ઓક્ટોબર આ બંને મહિનામાં સારા એવા વરસાદ થવાની શક્યતાઓ છે. ખેડૂત મિત્રોને હમણાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જે વરસાદ થશે એટલી માત્રામાં થશે કે નદી, નાળા, ડેમ, કૂવા છલોછલ ભરાઈ જાય તેટલા હદે વરસાદ થવાનો છે મિત્રો. એટલે જે વરસાદ છે, હવે આ ભારે વરસાદની શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. આ જે તારીખ ખાલી, આ તારીખમાં થોડું ઘણું એકાદ બે દિવસ કે 48થી 72 કલાક પણ આગુ પાછું થઈ શકે છે, પણ હવેથી ફરીથી એક મોટો વરસાદી રાઉન્ડ છે તે આવી રહી છે, જે ઓગસ્ટ મહિનાના એન્ડમાં ગુજરાત રાજ્યમાં વરસાદની જે ઘટ છે તે પૂરી કરશે. પણ આ વરસાદી રાઉન્ડ છે એ સારામાં સારો વરસાદી રાઉન્ડ રહેવાનો છે મિત્રો. એટલે આ વરસાદમાં ગુજરાતમાં જે વિસ્તારોમાં લાભ નથી મળ્યા એ વિસ્તારોને પણ લાભ મળી જવાના છે મિત્રો. એટલે આ ખાસ વિડીયો આપણે બનાવ્યો હતો આ સિસ્ટમને જોઈને, અને હવે આપણે વિડીયોને કરીએ છીએ સમાપ્ત મિત્રો. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને લાઇક આપીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો. Thank you for watching.